હો એક જ આશા તારી રાખું મારી માતા.
અલ્યા તારી બે દાડી ખેતરમાં ભૂંડ આવી, માં તો બધું ખાઈ ગયો. હવે શું કરવાનું? ઝાડના વચ્ચો વચ બોડી કરી છે અને એટલો ભૂંડ આવી તે શું કરે? આમ પેલા મોટા મોટા બધા બોલાવે છે તે કઈ ના મારા બેટા. આ છોકરો તો ને ભૂંડ નીકળી કંટાળી ગયો હું તો. બે દાડા ભૂંડ કાઢવા રોજ જવું ને આ વખત તો કંઈક કરવું પડશે, ભૂંડને મારવું પડશે, કોઈ તો ગમે તે કોઈ કરવું પડશે. ભૂંડ મારા બેટા હમણાં તો એવું કરે ને તે મોય હમણાં તો પેલો છોકરો પડ્યો તે કોઈ કાઢવા મેળ ના આવ્યો, પણ અલી વખત તો કોઈ આઈડિયા મારવો પડશે, ગમે તે ભૂંડ ભૂંડ કાઢવો પડશે. અલ્યા ભૂંડ તો કાઢવો જ પડશે મારે. કોઈ મોટા તો નહીં આવે, પણ છોકરો આમ ફોલાઈને લઈ જાઉં ભૂંડ કાઢવા, નકર બીજું તો કોઈ આવશે નહીં. તો કોઈક આઈડિયા તો મારે પાછું. હું સગન કાકો એટલે જ્યાં ત્યાં ના હોય. આ તો ધાર્યું લઈને જવું છે, એટલે ભૂંડ આવે ને તો પટાઈ જ દેવું છે. એટલે મને તો જવા દેજો, હેડજો તાન. હા, આજ તો ભૂંડ મારવા જવું જ પડશે. આ તો ખેતરનું બધું ખાઈ ગયો ખાઈ, એટલે હવે જવું જ પડશે ભૂંડ મારવા માટે. ઓહો હો હો, કોઈ દેખાતું નહીં લે, કને લઈ જવું? આ શિકાર ગામમાં ચિયો ઢોલ વગાડે સાથે મારે જવું પડશે. એના પાછા ઢોલ લઈને જાઉં ને તો ભૂંડ બધો નાહી જાય પાછો. એટલે ઢોલ વાળા પાસે જવું પડશે મારે પાછું.
લે, હું ગાયન ગોલે, તમે નાચો લે. એ શિકારી તાલારી મો
આ મારા બેટા અરે વાયકાની ઉધમાટ કરી ઢોલ ને બોલ લઈ મારા ખેતરમાં આવી તો ચો ભૂંડ ને બૂંડ નીકળી જાય, મને એટલી ખબર પડતી નહીં. મને એમ કહેવા જવા દેજો. હા, ઓય, શું કરો હલ્યા?
આ ઢોલ વગાડતા હતા ને ગાતા હતા ને નાચતા હતા.
હું નાચતા હતા ને ગાતા હતા? અલ્યા તને ખબર હ?
હું?
આપણા ખેતરમાં ભૂંડ આવ્યું છે.
ચોકણ?
મોટા દોતાળું.
ચોકણ સક્યો ને?
અલ્યા ભૂંડ કાઢવાનું છે.
મને તો બીક લાગે છે પણ.
આપણે એટલે નહીં જવાનું, પેલા મોટી બંદૂક વાળાને બોલાવ્યો છે.
શીખો?
શીખલો નહીં, આપણા ઘર પેલો કાલ આવ્યો હતો ને ઈને.
ઓવે.
અને આજ તો ધાર્યું લીધું છે પાછું. અને પેલો ઓવે, પેલો શેઠ નહીં આવ્યો?
તમ કાપી નાખ્યો કોણ એને? કોણ ભણ્યો છે?
ઓવે, એને બોલાવ્યો છે, એ આવે છે આગળથી. ઓવે, એટલે આપણે તો ભૂંડ કાઢી જ દેવાનું હોય પાછું. શું કીધું?
હેડો, મોય વિવોણી છે.
ઓવે, એટલે હું તો નહીં બીવાતો પાછો, તને ખબર હે?
મને તો જવા બીક લાગે.
લેવડો તાન જીએ રે, આગળ કીધું ઉભા રહી. લેવડો તાન.
હું ઢોલ તો વગાડું કોક નીકળી બે.
ઓય, પૂછ રે.
તમે ખેતરમાં ભૂંડ.
લે, તો કઈનું એ વિવાણું છે, પણ કાઢવાનું છે.
ઓહો પડી તું, ઓહો પડી તું.
ઓહા પડી તું?
ઓહો.
હું વાત કરી તું? ભૂંડ તો ગમે તે કાઢવું જ પડશે. હેરો તાન શું કરું?
અલે, અલે, અલે.
આ તો ઢોલ વાળાને બોલાવ્યો પાહો.
બંદૂક છે મસ્ત.
બંદૂક છે?
મોટી બધી. મોટી બધી.
આજ તો પટાઈ દેવું કીધું.
તમે ના પડે કો.
કાલ તો નતું પટાયું ને, પણ આજ તો પટાઈ જ દેવું છે. હું કીધું, લ્યો આવો તાન, ભૂંડને પટાઈ દેજો.
હેડો.
તાન હું કીધું? પટાઈ.
હા, કાંઈ કહો તમે તાર ભૂંડ કાઢવા છે, ગમે તે કઈને આવી કીધું. ઓહો પાછું એકી ગોળ ઉડાડી મેલજે.
એ આ નાચતા નાચતા જઈએ હો. હારું.
શું કીધું? ઓહો પાછો તો આજ તો ભૂંડ કાઢવું છે હો, ગમે તે કઈને. ઓહો પાછું, ઓહો તમે તાર આટલો ઉભા રહો લે. હું કહું વિશાલ, તું પાછો બીવાય નહીં મજા તો
હા, ના ઢોલ રહીને જો એટલે નીકળી ગયો તો.
બહાર નીકળી જા.
ઓહો હારા.
જા હેડ તાણ. હે અલે વિશાલ, હું થયું લ્યા?
આ ભૂંડ એ જબા માર્યો હો.
હું વાત કરી ભૂલ તું માય ના હોય.
બૈરા તોડી નાખે ઓહો. પાછો આઈ.
હા સધ્યા, તમે પેલું બધા આખો કરો છો હળો.
ઓહો એવું કરે. આ હારું સાહેબ.
હું નહીં લ્યા, પેલું ચોકી તમે તે બધા જો બંદૂક લઈ જતા.
તાર હાલો આ બંદૂક લેતો.
અરે આ મારા બેટા છોકરો ભૂલ કરતું નહીં. જો તમે ભૂલ લઈ જજો,
આ જો એક ગોઈ પાટે નાખું નહીં શેક પાછું.
બંદૂક જેવા નહીં પાકે ગોળી પટાઈ નાખું. આ ખોટા કઈ કાઢજો. શું કીધું? ઓ પાછા
આ બોલે આ પોતા માનુ પીતો તો પાડે. આ બોલે અલા ખાઈ જા લે. જાતા લે ના ભાઈ બોલો તો જાતા. આ તો બાહુબલી ના બીવાય.
ઓહો,
મોટું બધું ભૂંડ હતું.
હું વાત કરી
આ તો ઘેટું ચોળ્યું.
ના હોય. વળ્યા હું કહું લ્યા, તમારો છોકરો છોકરો મોકલું ને એટલે ભૂલ મારું બેટું શું કરે?
હા હા, આમાં તો જવું જ નહીં.
નહીં જવું એમ કરો, તમે બહાર બેહો, હું એકલો જઉં પાછો.
ના હા, અરે જો તમે તો આમાં તો જવું જ નહીં.
તો ભૂલ પકડીને તો બહાર લાવશી પાછા.
તમે
અલે આ તો કોઈ વધારે ચલાવે ને એટલે બીક ના લાગે ને પાછી, એટલે બોલાયા પાછા.
હા
એટલે હું જઉં છું એકલો. માં એવું કીધું.
અમે પેલા સોયલા બેહીએ.
અરે સોયલા ને બે હોય બે હોકી.
ના, હું તો સોયલા બેહું તાન.
હા સોયલા બે, હું બોલાવે એટલે આવી જજો હો.
આ સોયલા બેહીએ છે જો.
ઓહો પાછા સોયલા બે તમે. આ મારા બેટો એક ઘાટ ના ભૂલ કાઢવામાં આવે ક્યાં મોંથી લે આરે લે.
લે જગ્યા ભૂંડ પકડી લાવજો તમારે.
આ આવું લેવાય રોઢવું કીધું તું લે તને નહીં.
રોઢું નહીં ઘરમાં. ના ભેંસો બધા લઈ ગયો.
અત્યારે જઉં છું મોય. એવું છે? હા તમે જઉં હો. ઓહો પાછો.
હારું.
ઓહો હ હ ગડે ગડે ગડે. લે આ ભૂંડ બૂંડ તો જો લે મોટો લે. તો મારો બેટો ખાઈ જાય એમ કરી છે. મારે હવડાવવા જવું પડશે મારે પાછું. હા, મારો દિયોર. અલ્યા મારો દિયોર આર્યું લ્યા. ઓ બાપા રે, શું કરે લ્યા? ઓહો હો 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 હો, આ તો પકડવો જ છે ને વરાજ. આ મારા દિયોર કઈકો તો આવું. હા ખા તું, હા ખા. હા હા, હવે પકડી છોકરો, ભૂન પકડી જાઓ મૂકો એટલે આવજો હો. હા હા, અલે આવજો લે, ભૂન પકડી છે. ઓવે પકડી જાઓ પાછું. ઓવે આય લે. ઓવે પાછું હું કઉ છું, આવો લે તમે. લે ખેંચાવો કે લે. અલે પગ લે શેઠા ઉભરા પગ પકડવા નહીં કીધું મને. આ હું ખેંચાઈ કી ખેંચો. એ અલે હું કાઢી લે તમે લે. લે લે ભૂંડ આવ્યું લે. હું યાદ હતું રહ્યું. બોલે હું પાછો મય જઉં છું. એ તો ગયું લ્યા. હું તો કાઢવું જ પડશે ગમે તે કરી. ઓહો હો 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 હો, જોરા બેહ્યું લ્યા. આ તો કેવું છે લ્યા? બાપા રે, મારા બાજુમાં જ આવે છે. મારે દોડવું પડશે બાપ. બાપા ચેવડું મોટું હલ્યા. હાય હાય, દોડવા દે. હું બીવાઈ જઈ. હું અમે ભૂલ ને બે લડ્યો તે મારા દિવસમાં તો વાય બેઠું તો આને ઉલાઈ નાખ્યો કે હું છોડવાનો તો નહીં જ ને.
અને તમે?
લાય લ્યા બંદૂક લાય મારી, પતાઈ જ દેવાનું છે. તમે ઈ પાડો લ્યા, ઈ પાડો એટલે ઉભા રહો. આટલા નાખે છે ભૂંડ, પતાઈ દેવાનું છે હો.
હા.
ઓહો પાછું પતાઈ દઉં, ખબર નહીં પાછી. અરે ભૂંડને પતાઈ દેવાનું છે હો કીધું. ઓહો પેલું જાય તો દેખાય છે. ઓહો પતાઈ દઈએ ભૂંડને. ઓહો પાછો દોડજો પાછા. ઓહો પાછો જબરદસ્ત છે. ઓહો.